નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું વિમલ પ્રજાપતિ. ચાલો શરૂ કરીએ રાજકીય ગપસપ. સમાજમાં વિરોધ વધી રહ્યો હોય ત્યારે ફરી સહારો તો સમાજનો જ લેવો પડે. મૂળ વાત છે વિક્રમ ઠાકોરની. વિક્રમ ઠાકોર અત્યારે ડીજે બાબતે વિવાદમાં સપડાયેલા છે. વારંવાર નિવેદનો આપ્યા છે કે ડીજે તો બંધ નહીં થાય, કોઈ બંધ કરાવે તો મને બોલાવજો. આવા નિવેદનો એમને આપ્યા જ હતા, પણ હવે ફરી એકવાર નવું એક નિવેદન વિક્રમ ઠાકોરનું પ્રકાશમાં આવ્યું છે.
ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, કેટલી પેટા જાતની આવે છે. આમાં ઝાલા આવે છે, મકવાણા આવે છે, ચાવડા આવે છે, વાઘેલા આવે છે. હું ઝાલા મકવાણા છું. મેં જિંદગીમાં મારી જાતને એમને કીધું કે ભાઈ, હું દરબાર છું, આમ છું, તેમ છું, હું શું ફક્ત ક્ષત્રિય છું.
આ વિડીયો જોયા પછી તમને એવું લાગશે કે વિક્રમ ઠાકોરને આવું સ્પષ્ટીકરણ કેમ આપવું પડ્યું કે હું તો માત્ર ઠાકોર છું, એટલે કે પેટા જ્ઞાતિની વાત ના કરો, માત્ર સમાજને એક માનીને એક રસ્તે ચાલો. એટલે વિક્રમ ઠાકોરનું આ સ્પષ્ટીકરણ કેમ આપવું પડ્યું એમાં એક કારણ એવું હોઈ શકે કે એક તો સમાજમાં વિરોધ વધી રહ્યો છે અને બીજું પાછું રાજકારણમાં આવવાનું છે, એટલે રાજકારણમાં આવવા માટે સમાજના સહારા વિના તો શક્ય બને નહીં. એટલે આ કારણ વિક્રમભાઈ માટે સાબિત થઈ શકે એવું લાગે છે. ઠાકોર સમાજના આગેવાનો અને નેતાઓએ મળીને 16 મુદ્દાનું ઠાકોર સમાજ માટે એક બંધારણ બનાવ્યું. હવે આ બંધારણમાં સૌથી વિવાદનો મુદ્દો અત્યારે ચર્ચાઈ રહ્યો હોય તો એ ડીજેનો છે. અનેક લોકોએ ગેનીબેન ઠાકોરને વિનંતી કરી, ઠાકોર સમાજના આગેવાનોને વિનંતી કરી, પણ કોઈ માન્યું નહીં. અનેક જગ્યાએ ડીજે વાગ્યા અને નિયમો તૂટ્યા. એમાં બે ઠાકોરના જે કલાકારો છે, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર, એમને નાતબાર પણ કરવામાં આવ્યા. પણ હવે જે વિવાદમાં આવ્યા છે એ છે એમએલએ લવિંગજી ઠાકોર. લવિંગજી ઠાકોર એક કાર્યક્રમમાં જાય છે, ત્યાં ડીજે વાગતું હોય છે, ત્યાં કેટલાક મિત્રો પહોંચી જાય છે અને નિવેદન આપતા એમને પૂછે છે કે અહીંયા તો ડીજે વાગતું હતું, તો શું આ પરિવારને દંડ થશે, એમને સમાજ બહાર કરવામાં આવશે? ત્યારે લવિંગજી ઠાકોરે નિવેદન શું આપ્યું જુઓ.
બંધારણ તૂટ્યું. એ રાસ ગરબા રાખ્યા હતા દીકરીના લગ્ન હતા, એટલે કોઈ ડીજે બીજે નથી વગાડ્યું. અને
વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે ડીજે મૂકેલું છે, કે બંધારણ તૂટ્યું નથી.
રાસ ગરબા હે, રાસ ગરબા ડીજે વગાડ્યું નથી, ડીજે નથી, રાસ ગરબા. રાસ ગરબાના અંદર ડીજે વગાડ્યું છે.
સાહેબ કહી રહ્યા છે કે આ ડીજે નહોતું, ખાલી રાસ ગરબા હતા. એટલે મૂળ વાત એ છે કે સાહેબ આ વાત કરીને છટકી રહ્યા છે. ઠાકોર સમાજનું 16 પાનાનું બંધારણ રચાયું, એમાં વિવાદ પણ શરૂ થયો. એમાં વિક્રમ ઠાકોરે અલ્પેશ ઠાકોરના કાર્યક્રમની અંદર જાહેરમાં ગેનીબેને વિનંતી કરી કે આ મુદ્દે વિચારણા કરો, તો ગેનીબેને ચોખ્ખી ના પાડી. ફરી વખત ડીજે સંચાલકોએ પણ ગેનીબેનને ફોન દ્વારા કે મેસેજ દ્વારા કે વિડીયો વાયરલ કરી વિનંતી કરી, ત્યારે પણ ગેનીબેને ચોખ્ખી ના પાડી. અને હવે ફરી એક નવું નિવેદન ગેનીબેનનું સામે આવ્યું છે, જેમાં ગેનીબેન ઠાકોર કહી રહ્યા છે કે બંધારણમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. જે પણ 16 મુદ્દાનું બંધારણ રચાયું છે એનું બધાએ પાલન કરવું પડશે. જુઓ ગેનીબેનના શબ્દો.
જે ડીજે વાળી વાત તો કરવાની નથી, એમાં કશું કોઈ જ ફેરફાર કરવાનો નથી. કોણ મુદ્દાઓ જે ત્યાં એ પાકા જ છે, એમાં લગીરે કઈ પણ આગુ પાછું કરવાનું નથી. ને આપણે જે આ બાજુ મંત્રીએ કીધું એમ આ બાજુથી ક્યાંય ભંગ પણ થયો નથી.
ભાજપમાં જે પણ પ્રમુખ બનીને આવે છે તે પોતાના મળતિયાઓને અને નજીકના લોકોને જ પદ આપે છે. આ હું નથી કહેતો, આવું જુનાગઢ યુવા મોરચાના પૂર્વ ઉપપ્રમુખ તેજસ જોશી કહે છે. તેજસ જોશીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં એવું કહી રહ્યા છે કે બધી જ જગ્યાએ એટલે કે ભાજપમાં આવું ચાલી રહ્યું છે. ભાજપના નેતાઓ માત્ર પોતાના મળતિયાઓને કે નજીકના લોકોને સત્તા એટલે કે પદ આપે છે, બીજા કોઈને આપતા નથી. હવે અહીંયા આપણે નીતિનભાઈને યાદ કરવા પડે. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ એકવાર જાહેર કાર્યક્રમમાં કહ્યું હતું કે ભાજપમાં હવે ખાલી ઉપરના લોકોને યાદ રાખવામાં આવે છે, જે કામ કરે છે એમને હાંસીએ ધકેલી દેવામાં આવે છે.
અમારે એક જ વાંધો છે જે અહીંના જે નવી ટીમ બનેલી છે એમાં, કે જ્યારે હોય ત્યારે જે પ્રમુખો બનીને આવે છે એ એમના બધા ગોઠવેલા સેટિંગિયાઓ કરેલા એમના પદ મળે છે. કોઈ દી કામ કરતા કાર્યકરોને કોઈ દી કોઈ પદ નથી મળેલા. તમે આના સગાવાલા છો, આ કામ કરો છો તો તમને પદ મળે.
ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી રહ્યું છે, તેની અંદર હવે ચૈતર વસાવાનું એક નવું નિવેદન પ્રકાશમાં આવ્યું છે. ચૈતર વસાવાએ જાહેર કાર્યક્રમમાં એક જાહેર મંચ ઉપરથી કહ્યું છે કે ભાજપવાળા ડેડિયાપાડામાંથી મને બહાર કરવાની વાત કરી રહ્યા છે, પણ કે ગુજરાતમાં હવે માત્ર હું એક ચૈતર વસાવા નથી, મારા જેવા હજારો ચૈતર વસાવા તૈયાર થઈ ગયા છે. જુઓ એમનું નિવેદન.
આ ભાજપના અને કોંગ્રેસના નેતાઓ અવારનવાર ચૈતર વસાવા આમ છે તેમ છે, ચૈતર વસાવાને પૂરી દઈશું, એનું પૂરું કરી નાખીશું, એવી બધી નિવેદનો બાજી કરે છે. ચૈતર વસાવાનું ડેડિયાપાડામાં પૂરું કરી દઈશું, એનું આમ થઈ જશે, એમનું તેમ કરી દઈશું. પણ એ નેતાઓ પણ આ મંચ પરથી સાંભળી લે, ચૈતર વસાવાને એક પુરુષો, આજે એક ચૈતર વસાવાને જેલમાં નાખશો, એક ચૈતર વસાવાનું પૂરી કરી દેવાની વાત કરશો, આજે હજારો ચૈતર વસાવા ગુજરાતમાં પેદા થઈ ગયા છે. ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યો, એમને થયું હશે, એમને મનમાં હશે કે એને ડરાવી દઈશું. અમને ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા, અમને તોડવાની કોશિશ થઈ, પણ આ તમારો દીકરો આ તાનાશાહી ભાજપની પોલીસ સામે ડર્યો નથી, એનાથી પણ વધારે તાકાતથી તમારી વચ્ચે આવીને ઊભો છે.
સાથે સાથે આ મંચ પરથી જે ભાજપના સાંસદ અને જે ભાજપના ધારાસભ્ય આ વાલિયામાં આવેલા લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે એક શબ્દ બોલતા નથી, ડમલાઈમાં આવનારા લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે એક શબ્દ વિધાનસભા કે લોકસભામાં બોલતા નથી, ત્યારે આ મંચ પરથી ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીની તમામ ટીમ, અમારા માન્ય કેજરીવાલજી હોય, માન્ય ભગવત માનજી હોય, ગોપાલ ઇટાલિયા હોય, ઈસુદાન ગઢવી હોય, રાજુ કરપડા હોય, મનોજભાઈ સરોટિયા હોય કે પ્રવીણભાઈ રામ હોય, અમે તમને ખાતરી આપીએ છીએ, જ્યારે પણ વાલિયાના એક લિગ્નાઇટ પ્રોજેક્ટ માટેની લડતો લડવાની હશે, જ્યારે પણ ડમલાઈના લિગ્નાઇટ પ્રોજેક્ટો માટેની લડતો લડવાની હશે, આમ આદમી પાર્ટી પૂરી તરત તમારી સાથે કટિબદ્ધ છે અને આવનારા દિવસોમાં પૂરી તાકાતથી અમે લડીશું.
અત્યારે બસ આટલું જ. ફરી એક નવા રાજકીય વિવાદ સાથે, નવી રાજકીય વાત સાથે ગપશપ કરીશું. ત્યાં સુધી Mumbaisamacharની દરેક યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ સાથે જ Mumbaisamacharના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરવાનું અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.